હવે સાસુ વહુના ઝઘડા થઈ જશે સમાપ્ત, જો સાસુ આ 5 નિયમ અપનાવે તો. નંબર 1, સાસુ એક માની જેમ વહુની વાતને, તેના દુઃખોની તકલીફોને સાંભળે અને સમજે. નંબર 2, વહુને સાસરિયા પરિવાર અને તેમની પસંદ નાપસંદને સમજવા માટે થોડો સમય આપે. નંબર 3, વહુને દહેજ માટે ટોક ટોક ના કરે અને બીજા સંબંધીઓની વહુ સાથે સરખામણી ન કરે. નંબર 4, વહુના પિયર માટે અપશબ્દ ના બોલે, કેમ કે કોઈ પણ વ્યક્તિ પોતાના મા બાપ વિશે અપશબ્દ ન સાંભળી શકે. નંબર 5, બધી જ વાતમાં મારો દીકરો મારો દીકરો ન કરે, કેમ કે હવે તે એક પતિ પણ છે.